જોડાય રહેજો.
જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે નવો બ્લોગ લઈને આવી ગયા. તો આપણે જવાનું છે ગુંજાળે.
આપણે પાટણનું લોકેશન
શું કામે જવાનું આપણે? તો દહીનું દરાવા જવાનું નહીં સમીર?
બ્લોક
તો સમીર અને વિજય
દહીંનું તળાવ જવાનું છે.
આ તો દાડે નાખે છે અને તોય પણ આપણો વીડિયો થોડા દાડે હેડે છે.
તો દહીનું દરાઈને આવીને પછી ત્યાં ખાર જગ્યા લોકેશન ઉપર જવું હે.
તમે મારા બ્લોગમાં સપોર્ટ કરતા રહો અને આપણે નવો નવો રોજ દાડો ઉગીને આપણે બ્લોગ નવો આવવાનો.
સારા લોકેશન પર જઈને પછી મળીએ. તો આપણે જઈએ ઈકણ.
અને જો બહાર આપણે બ્લોગ ના જઈએ તો આપણે ગામનો બ્લોગ તો પણ ઉતારતા રહીશું.
જો આ દહીણું રહ્યું. તો આજ
તમે બ્લોગમાં જો મારે ગુંજારે જાઉં છું તો દહીણું દળાઈને આપણે વળતા થઈએ ગુંજારા, તમને જેવું છે બતાવે તો તમે બ્લોકમાં જોડાઈ રહેજો.
હે હતા વિજય, વિજયે પણ બ્લોગ ઉતારી રહ્યો હે.
બ્લોક ઇન્ટરેસ્ટિંગ મજા આવી જાય બ્લોક જોવાની. તે માટે
તો ફાઇનલી આપણે હવે હેડ્યા ગુંજાળે. તો ઓય જેસીબી ને એવું હોય, જો કામકાજ ચાલુ હોય, મતલબ લાઈન નાખે. તો ફાઇનલી આપણે દરે આવતા રહ્યા ઘેર. તો હવે બેઠા હોય, પાણી બોણી પીએ હે. જો સમીર,
જય માતાજી મિત્રો.
તો પાણી પાણી પીને હવે જઈએ આપણે. તો અમારા ગામનું તમને હું તલાવ બતાવું. તો આપણે તલાવ જોવા જઈએ. જાઉં ને સમીર?
હમ
જઈએ. તો અમે ત્રણ જણા જાહો તો હું તમને તલાવ બતાવું જોરદાર. તો પછી મળીએ લોકેશન ઉપર જઈને.
બકારો.
તો આપણે ફાઇનલી તલાવ પહોંચી ગયા.
તો આપણે તલાવ પાસે પહોંચી ગયા.
તમે જુઓ, એ આ રહ્યું તલાવ.
મારો વાળો
હા, ઉતારે આપણે વિડીયો, સમીર ઉતારે.
તલાવ અને પેલા કબૂતર બેઠા છે, કબૂતર નહીં બગલા, બગલા બેઠા છે.
સમીર તલાવ બતાવી.
અને આપણે તો
એ આ તલાવ આપણું. તો બગલા છે એટલા બધા બેઠા, તમે જુઓ, આમ જોરદાર લોકેશન.
પેલી ભેહો પણ પડી રહી છે. અને અમારા ગામનું તલાવ કેવું દેખાય છે જુઓ.
ત્યાં અંદર તલાવ ના છે, તમે જુઓ. હજુ આપણે પેલી સાઈડ જઈને ઉતારીએ સારું.
તો વલ્લો વલ્લો પણ સુકાઈ ગયો, વલ્લો સુકાઈ ગયો. અને સલ્લી પણ હવે જોવા જઈએ તો તમે બ્લોકમાં જોડાઈ રહેજો.
આપણે વાર આમ પ્યાહો બંધી છે હારી. અને સલ્લી આપણે જોવા જવાનું હોય તો સલ્લી જોવા જાહો.
બ્લોક આપણે મોડો મોડો કરીએ છીએ તો આપણે સલ્લી પાસે જઈએ, સલ્લી પાસે બતાવો.
તો હવે આપણે સલ્લી જોવા જઈએ
હજરથી તલાવ બતાવું. અત્યારે આપણે થોડા દૂર હે પણ તમને નજીકથી તલાવ બતાવું તો તમે બ્લોકમાં જોડાય.
હરજને હવે.
ગીત પણ લોન્ચ કરીને હું નાખે, મારું કોઈ બી ગીત નાખે તો તમે મારું ગીત પણ જોજો.
તો આપણે હેડ્યા સલીએ જઈએ હવે. સમીર
અને હું ગીત પણ નાખે અને ત્રણ
હા,
કોઈ આવું?
વીડિયો તો મારા બે વીડિયો તો ડેલી આવે છે, બ્લોગ અને શાયરી.
કોઈ હાલ તો નહીં કહું.
પણ આજ તો અમે શાયરી પણ નથી નાખી કાલ છે કેમ મારો મોબાઈલ હવે બગડ્યો છે એટલે હેંગ બહુ મારે છે, હવે એમાં ફાવતું નથી.
હેલો વિજય,
પણ તોય પણ હું પરનો વીડિયો બનાવું છું.
એડિટિંગ પણ નથી થતું આમાં.
તો આપણે પહોંચી ગયા હવે તલાવે. તલાવના કોરે મોટ રમીએ. હે ખારીમાં આપણે જો આવી ગયા સલ્લી. હવે સલ્લી તમને બતાવીએ. હેડ આમ આગળ હેડ રીતે. તો આપણે હવે સલ્લી જોડે આવી ગયા. સલ્લી અંદર જઈએ આપણે સલ્લી જોવા.
બહુ ઘણા દિવસો થઈ ગયા, ઘણા દિવસો થઈ ગયા સર્વિસ પર આવતી આવતી, તો પણ આપણે જઈએ છીએ.
કોટા બહુ હ.
અને કેવું કરવું પડે તો વિડીયો બનાવે તો કોટા પર થઈને જવું પડે, તો પણ આપણે વિડીયો બનાવતા જઈએ.
વિડીયો માટે ગમે એ કરીએ આપણે, કોટા વગાડશું.
તો જઈએ આપણે.
સમીર રાગે રાગે આવજે લ્યા,
હા,
તો તમે
કોટા બોટા ના વાગે.
ના વાગે.
જોજો, આપણ ભૂંડીની પણ ગુફા થઈ ગઈ છે આટલે ભૂંડી.
આ તો લોખંડનું તો
ભૂંડીએ રહેવું હોય મિત્રો, ખરેખર ભૂંડીએ આમ રહેતા છે તો અમે જઈએ એટલે.
તો જોજો આજુબાજુ તમે જુઓ, જો આટલા કોટા છે, તો તો પણ આપણે તમે આટલો આટલો અમે ઘૂમીએ છીએ તો તમે લાઈક એક લાઈક કરો.
તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે ઓમાંથી જવાનું.
મારે મને મને બોલતો પણ ઓછું આવડે છે.
તો ઘડી કેમેરો બંધ કરીએ આપણે.
લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો.
નહીં કરો હારો તો એમને એમ હવે હેડી નહીં હરીએ.
નાખું છું વિડીયો, તો તમે સપોર્ટ કરતા રહો મને. જોજો કોટા, તમે જુઓ
કોટા તો જોરદાર હોય.
કોટા બહુ છે અને આપણે તો પણ ફાઇનલી તમે પહોંચી ગયા છીએ.
સમીર હાચવી હાચવી ના આવજો ને કોટા.
સર્વિસ હવે જો ગયા. ચાલો પાણી તો બધું આ સલ્લી
તો એ આ રહી આપણી સલ્લી.
બધું સલ્લીથી ગટરમાં જાય છે.
આપણે એક જોવા જઈએ ઉભા રહો.
તો જોઈએ આગળ નીચે
આ તલાઈ જ્યારે ઉભરાય તાનું અહીં પાણી લંબાકાર જાય જોરદાર.
બહુ કોટા પડે ને તો
આ જેલું છે હાલ જો પેલું રહ્યું કાગર.
તમે જુઓ, હવે આપણે તલાવના નજીક આવી ગયા છીએ. જો નજીક આપણે પહોંચી ગયા, તલાવના નજીક પહોંચી ગયા છીએ આપણે.
તો આ તલાવ નજીક આપણે છે, તલાવની કિનારે ઊભા રહ્યા.
તલાવના કિનારે ઊભા આપણે, હા હા તલાવના કિનારે ઊભા છીએ આપણે.
આપણને તરતે નહીં આવડતું.
અને તલાવ ઊંડું પણ ઘણું છે. પહેલાં તલાવમાં કેવું હતું કે
તલાવ બહુ ઊંડું એમ ખરેખર.
આ તલાવમાં હું નાહવા પડ્યો તો,
પહેલાં તલાવમાં ભોગ બહુ ભોગ બહુ લેતું, પણ અત્યારે
હા
આ તલાવમાં હું નાહવા પડ્યો તો એક વખત
અત્યારે ભોગ નથી લેતું. કેમ કે પહેલાં તલાવમાં
જ્યાં ના પડે તું.
ગમે ને
બહુ હતું.
એમ કરી દઈએ.
તો આપણે તલાવ જોડે જુઓ તમે, ઊંડું ઊંડું બહુ હોય એમ. તરતે આપણે ના આવડતું નહીં કદી. સમિતાને તરતે આવડે?
હું પડ્યો તો ને આ બે વખત બેહો કાઢવા.
જા ન હોય પેહો કાઢવા એમ તારા કોમ છે. ઊંડું કેટલું ખબર હે?
પૂછી જોજે.
બગલા હોમાં બેઠા હે. તો
ફાઇનલી મેં આ ઉખાડ નાખ્યું, પગ મિલી.
હમ શું ખાધું?
સમીર, પાડજો મારો ફોટો પાડે.
પાડ દે.
તો હું પડતો જ નહીં.
ફિંગર કોમાલ ફિંગર કો.
હા
હમ.
તલાવ પાણી. તો આપણે પછી મળીએ. હવે જંગલ જેવું હોય એટલે હોય બહુ રહેવાય નહીં, ભૂંડ ભૂંડ આવે તો નહીં સમીર?
હા.
તો હવે પછી આપણે મળીએ.
ઉભા રહો.
તો હવે જઈએ આપણે ઘેર. હવે જઈએ ઘેર આપણે. તો જંગલ જેવું હોય એટલે ભૂંડ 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 આવે તો જુઓ. તો હવે જઈએ આપણે ઘેર, જઈને મળીએ. તો ફાઇનલી હવે આપણે હેડ્યા ઘેર હોય, બાય નેહરી ગયા. હવે જઈએ ઘેર સમીર.
હમ.
તો હવે ઘેર જઈને આપણે મળીએ. સમીર કેરા લે, કેળા કેળા હેડલા નહીં લેવા, કાચા શું કરવા
તો ફાઇનલી અમે ચાર કેરા લીધા.
ખાવાના? કાચા કાચા ખવાય લે.
કાચે કાચે ખવાય નહીં, પણ વેફર કેરજી બનાવશું.
એટલે હવે નહીં હોય ને વેફર બને બને હાચું લે.
તો કેરજીનો હા ટુકડું અમે નેહાલમાં બનાવી હતી, એટલે હવે કેરજીન બનાવવાની છે.
ઘડીક બેઠા ચા બા પીને પછી.
આ કેળા નહીં હેડ ના હોય ના હોય.
હા જ ને.
જય માતાજી મિત્રો. તો આપણે ઘેર આવી ગયા હવે. તો વિજય નીચે ઘેર, સમીરને બે જણા આપણે ઘેર આપણા ઘેર આવ્યા. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.